તો મિત્રો આપણે વાછરા દાદાનું જ્યાં મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો એમ કે દુકાનો જે છે ત્યાં મિત્રો એમ કે શ્રીફળ પ્રસાદ આપણે જે કાંઈ વસ્તુ લેવી તે આપણે લઈ શકીએ. કેમ કે અહીંયા ઘણી બધી દુકાનો છે મિત્રો. ચાલો તો વિડીયોમાં આગળ બની આવજો. તો આગળ આપણે પ્રસાદ લઈને આગળ વાછરા દાદાના મિત્રો દર્શન કરીએ આપણે. તો મિત્રો જો આપણે અહીંયાથી શ્રીફળ લઈ લઈએ મિત્રો. પ્રસાદ પણ આ જગ્યા ઉપર છે, તો અહીંયાથી આપણે પ્રસાદ લઈ લઈએ મિત્રો. ચાલો તો આપણે પ્રસાદ લઈ લીધો છે, શ્રીફળને અગરબત્તી તેમજ મીઠાઈ. જો આ રીતની કંઈક દુકાનો છે અને સામેની બાજુમાં ત્યાં મિત્રો મંદિર છે વાછરા દાદાનું. તો આ રીતની કંઈક જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આ જગ્યા ઉપર એવું કહેવાય છે કે જે સામેની બાજુ છે ત્યાં મિત્રો આટલો મોટો રણ વિસ્તાર છે, પણ છતાં નથી કોઈ મોટર કે નહીં કાંઈ, તો એ મિત્રો હાવ અમથે અમથું પાણી આવે છે. તો તે જગ્યાના પણ મિત્રો તમને દર્શન કરાવીશું અમે. તો એની પહેલાં આપણે વાછરા દાદાના દર્શન કરી લઈએ મિત્રો, ત્યારબાદ તે જગ્યા ઉપર પણ હું તમને લઈ જઈશ મિત્રો. તો આપણે વાછરા દાદાના ગેટ સુધી મિત્રો પહોંચી ગયા છીએ. તો આગળ આપણે વાછરા દાદાના દર્શન કરી લઈએ અને શ્રીફળ વધેરી તેમજ વાછરા દાદાના મિત્રો આપણે દર્શન કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કંઈક જગ્યા આવી રીતની છે મિત્રો. ને સામેની બાજુ વાછરા દાદાનું મંદિર છે ને આ બાજુ શ્રીફળ વધારવા માટે જગ્યા છે. તો આપણે અહીંયા મિત્રો વાછરા દાદાનું મંદિર છે, તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. ચાલો તો આપણે એમના દર્શન કરી લઈએ ને તમે પણ મિત્રો દર્શન કરી શકો છો વાછરા દાદાના. અને જે મેન જે વાછરા દાદાનું મંદિર છે મિત્રો, તે સામેની બાજુ તમે જોઈ શકો છો તે બની રહ્યું છે મિત્રો, કે થોડોક સમયમાં બની જશે. હજી ઘણું બધું કામ બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ મિત્રો જે વાછરા દાદાનું જે મંદિર જે બની રહ્યું છે નવું, તેનો આ છે, તમે જોઈ શકો છો મિત્રો. ને સામેની બાજુ વાછરા દાદાની બેઠક છે, ત્યાં તમે અહીંયાથી મિત્રો દર્શન કરી શકો છો. તેમજ મંદિરનું કે કામ ચાલુ છે હજી, તમે જોઈ શકો છો મિત્રો. એમ કે હજી મંદિરનું ઘણું બધું કામ બાકી છે ને ખૂબ સરસ મંદિર બની રહ્યું છે મિત્રો. તો તમે આ જગ્યા ઉપર એક વખત દર્શન કરવા માટે જરૂરથી આવજો મિત્રો, ખૂબ સરસ જગ્યા છે. અને મિત્રો મંદિરની બાજુમાં અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ જે સમાધિ જે તમે દર્શન જે કરી રહ્યા છો તે મિત્રો અહીંયા જે વાછરા દાદાની જે અહીંયા ઘોડી હતી, જે રતન ઘોડી, તેની આ સમાધિ છે મિત્રો. તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. અને મિત્રો એવું કહેવાય છે કે જે આપણી સામેની બાજુ જે સમાધિ જે છે તે મિત્રો ઢોલીની સમાધિ કહેવાય છે. અને એવું કહેવાય છે મિત્રો કે આ જગ્યા ઉપર કાન રાખીને તમે સાંભળો તો એમ કે હાલ અત્યારે પણ ઢોલનો અવાજ સંભળાય છે એવું કહેવામાં આવે છે. તો અહીંયા જો તમે વસરામભાઈ સાંભળી રહ્યા છે. તો અહીંયા તમે મિત્રો એમ કે ઢોલીના દર્શન કરી શકો છો મિત્રો. એકદમ જે વાછરા દાદાનું મંદિર જે છે ત્યાં મિત્રો અહીંયા ભોજનાલય છે, એમ કે પ્રસાદ ચાલુ જ હોય છે આ જગ્યા ઉપર મિત્રો. તમે જોઈ શકો છો એમ કે પાણીની પણ અહીંયા વ્યવસ્થા છે મિત્રો. તેમજ એમ કે અહીંયા જો થાળી તેમજ વાટકી તે આપણે વાછરા દાદાનો પ્રસાદ લેવા માટે અહીંયા છે, તમે જોઈ શકો છો. તો આ છે ભોજનાલય. તો ચાલો તો આપણે મિત્રો અંદર એમ કે પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો આ જગ્યા ઉપર આવો એટલે પ્રસાદ જરૂરથી લેવો મિત્રો.
તો અહીંયા તમે જોઈ શકો છો ગીરા ભાત છે, તેમજ પણ અહીંયા મોરા ભાત છે. અને આની અંદર છે મિત્રો તમે જોઈ શકો છો તે દાળ છે અને આની અંદર જે છે તે બટેકાનું શાક છે મિત્રો. અને આની અંદર રોટલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આપણે વાછડા દાદાનો અહીંયા પ્રસાદ લઈ લીધો છે. રોટલી છે, બટેકા રીંગણાનું શાક છે, તેમજ દાળ છે, તેમજ મોરા ભાત, તેમજ અહીંયા ગીરા ભાત તે રીતનું છે. અને અહીંયા જો આપણે વસરામભાઈએ લઈ લીધું, તેમજ જયેશભાઈ, તેમજ અહીંયા અમિતભાઈ. ચાલો તો આપણે પ્રસાદ લઈ લઈએ મિત્રો. મિત્રો સામેની બાજુ ભોજનાલય છે, તેમજ અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો સેટ બનાવવામાં આવ્યો છે જે છાયા રૂપે છે. તેમજ અહીંયા બાજુમાં આ જે છે તે વાછરા દાદાનું નવું મંદિર બની રહ્યું છે તે છે મિત્રો. અને જે આપણી જે સામેની બાજુ જે ભુવન બનાવવામાં આવ્યો છે તમે જોઈ શકો છો, કેમ કે કોઈ રાત્રિ રોકાણ તેમજ તે રીતનો અહીંયા મિત્રો વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. ચાલો તો આગળ વિડીયોમાં બની રહેજો. તો આગળ આપણે મિત્રો ગૌ માતાના દર્શન કરી લઈએ. જે અહીંયા વાછરા દાદાની જે ગૌશાળા જે છે તે સામેની બાજુ જે છે તો તે, અને અહીંયા જે મિત્રો વાછરા દાદાની જે વેગડ ગાય હતી તો તેના પણ મિત્રો તમને દર્શન કરાવીશું. અને મિત્રો જે આ મંદિર જે છે તેની બાજુમાં અહીંયા તમે જોઈ શકો છો શિવલિંગ છે, તો તેના પણ મિત્રો તમે અહીંયા દર્શન કરી શકો છો. ચાલો તો આગળ આપણે મિત્રો જે અહીંયા વેગડ ગાય હતી તેનું એવું કહેવાય છે મિત્રો કે જે અત્યારે ગાયો જે છે તે વેગડ ગાય હતી તેનો પરિવાર છે, તો આપણે મિત્રો તેના પણ દર્શન કરી લઈએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ જે છે તે અહીંયા વાછરા દાદાની જે ગાયો છે તે ગૌશાળા છે મિત્રો. ને એવું કહેવાય છે મિત્રો કેમ કે આ જે ગાયો જે છે તે વેગડ ગાયનો પરિવાર છે એવું કહેવાય છે મિત્રો. અને તેમજ પણ મિત્રો આ જગ્યા ઉપર વેગડ ગાયની સમાધિ છે, તો એમના પણ આપણે દર્શન કરી લઈએ મિત્રો. તો વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ વેગડ ગાયની સમાધિના પણ મિત્રો તમને હું દર્શન કરાવીશ.
તો મિત્રો જે આ બાજુમાં જે ગૌશાળા છે તેની એમ કે નજીક બાજુમાં જ મિત્રો અહીંયા વેગડ ગાયની સમાધિ છે. તો ચાલો તો આગળ એમના પણ તમને મિત્રો હું દર્શન કરાવું. તો જો આ વેગડ ગાયની અહીંયા સમાધિ છે ને કંઈક આવી રીતનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે એમના દર્શન કરી લઈએ મિત્રો. તો અહીંયા તમે મિત્રો વાછરા દાદાના ને અહીંયા જે વેગડ ગાય હતી તેના પણ મિત્રો તમે દર્શન કરી શકો છો. અને મિત્રો આપણે પણ દર્શન કરી લઈએ. તો મિત્રો મંદિર પણ ખૂબ સરસ છે, તમે જોઈ શકો છો. આ રીતનું કંઈક મંદિર છે. મિત્રો આવા ખારા રણની અંદર તમે જોઈ શકો છો, જેમ કે ક્યાંય ચકલું રણની અંદર ફરકતું નથી, તો ત્યાં મિત્રો આ તમે જોઈ શકો છો એમ કે વાછરા દાદાનું એટલું સત છે, એમ કે અહીંયા તલાવ પણ છે ને જો પુષ્કળ પાણી પણ છે, તમે જોઈ શકો છો. અને તેમજ પણ મિત્રો અહીંયા જે તલાવ છે તેની બાજુમાં અહીંયા મિત્રો હડકઈ માતાજીનું મંદિર છે, તો તેમના પણ મિત્રો તમને દર્શન કરાવું. તો અહીંયા તમે મિત્રો આ હડકઈ માનું મંદિર છે, તો તમે મિત્રો એમના દર્શન કરી શકો છો. ને આપણે પણ મિત્રો દર્શન કરી લઈએ. તમે મિત્રો આવો એટલે આ મંદિરની બાજુમાં જ અહીંયા છે જે વાછરા દાદાનું મંદિર જે છે તેની બાજુમાં અહીંયા મિત્રો તલાવ છે અને તેની નજીક જ મિત્રો અહીંયા હડકઈ માતાજીનું મંદિર છે. તો વાછરા દાદાએ આવો તમે તો એક વખત આ જગ્યા ઉપર મિત્રો દર્શન કરવા માટે જરૂરથી આવજો. મિત્રો આવા રણમાં જેમ કે અગરિયાઓ મીઠું પકવતા હોય છે, ત્યાં મિત્રો વાછરા દાદાના મંદિરે એમ કે એવું કહેવાય કે જો આ તમે જોઈ રહ્યા છો તે નથી મોટર કે નહીં કાંઈ, અને મિત્રો 24 કલાક અહીંયા પાણી ચાલુ જ હોય છે મિત્રો.
જો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, આ જગ્યા ઉપર નથી મોટર કે નહીં કોઈ જ વસ્તુ, અને આ પાણી આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. એટલું વાછરા દાદાનું સત છે મિત્રો. 24 કલાક પાણી ચાલુ જ હોય છે. અને મિત્રો પાણી પણ એમ કે આ ખારા રણની અંદર મીઠું પાણી છે મિત્રો, નહીંતર એમ કે અગરિયાઓ રણની અંદર મીઠું પકવતા હોય છે. અને મિત્રો આ જગ્યા ઉપર તમે જુઓ, આ નથી કોઈ મોટર મૂકવામાં આવી, નહીં કોઈ વસ્તુ, અને એમ કે ઓટોમેટિક જ 24 કલાક આટલું પાણી ચાલુ જ હોય છે મિત્રો. અને એવું પણ કહેવાય છે મિત્રો કે આ પાણી એમ કે પ્રસાદ રૂપે પણ માણસો લઈ જતા હોય છે, જેમ કે દરેક અમુક રોગ મટી જાય છે એવું કહેવાય છે મિત્રો. મિત્રો અમારી ચેનલમાં એમ કે ડેલી આવા વિડીયો આવતા જ હોય છે મિત્રો. તો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, જેથી કરીને અમારો વિડીયો આવે એટલે મિત્રો સૌથી પહેલાં તમારી આગળ આવે. અને અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં કોઈ એવી સુવિધા નથી, અત્યારે ઝાડવા જે તે વસ્તુ વાવી દીધેલી છે, તમે જોઈ શકો છો જો. તો તમે મિત્રો એમ કે આ જગ્યા ઉપર દર્શન કરવા જરૂરથી આવજો, ખૂબ સરસ જગ્યા છે અને પ્રખ્યાત મંદિર છે મિત્રો. તો મિત્રો જેમ કે વેગળ ગાય જે હતી તેની મિત્રો પગની ખરી અહીંયા પડી હતી એવું કહેવાય છે મિત્રો. કેમ કે લાંબો ઇતિહાસ આપણને ખબર નથી, પણ ચાલો તો આ એમના તમને મિત્રો દર્શન કરાવવું અહીંયા. જે મિત્રો વાછરા દાદાના મંદિરથી અડધો કિલોમીટરના અંતરે આવેલી છે. તો એ જગ્યા ઉપર મિત્રો તમે મંદિરે આવો એટલે એક વખત દર્શન કરવા માટે જરૂરથી આવજો મિત્રો. તો અહીંયા તમે ગાય માતાના દર્શન કરી શકો છો મિત્રો. અને મિત્રો એમ કે નાનું એવું મંદિર છે અને ખૂબ સરસ જગ્યા છે. તો વાછરા દાદાએ તમે આવો તો એક વખત આ જગ્યા ઉપર મિત્રો દર્શન કરવા માટે જરૂરથી આવજો. નાનું એવું મંદિર છે અને ખૂબ સરસ જગ્યા છે.